નમસ્તે, આજના નવા વિડીયોની અંદર હું તમારા માટે નવી માહિતી લઈને આવી ચૂક્યો છું મિત્રો. તો આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે ભાઈ કે સરકાર દ્વારા જે નવી ગાઈડલાઇન બહાર પાડવામાં આવી છે, જેમને જે PM Kisan Samman Nidhi યોજનાની અંદર 2000 રૂપિયાનો સહાય ચૂકવવામાં આવશે મિત્રો, તેમના માટે પણ, અને 7 12ની નકલની અંદર જે પણ ખેડૂત મિત્રોના નામ હોય તેમના માટે પણ. તો આજના વિડીયોની અંદર મારા બન્યા રહેજો મિત્રો. તો જે પણ ખેડૂત મિત્રો મારી ચેનલમાં નવા આવ્યા હોય તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો, તાકી નવી નવી યોજનાઓ અને વિગતવાર માહિતી મળતી રહેશે. તો ચાલો ખેડૂત મિત્રો, જોઈ લઈએ આજના વિડીયો અંદર શું માહિતી છે. તો મિત્રો, આજે જોવાનું છે ભાઈ PM Kisan Samman Nidhi યોજનાની અંદર જે પણ ખેડૂત મિત્રોને એ ફાર્મ રજીસ્ટર ફરજિયાત કરવાનું રહેશે મિત્રો, અને 7 12ની નકલની અંદર જે પણ ખેડૂત મિત્રોના નામ હશે એમણે પણ ફરજિયાત કરવાનું રહેશે મિત્રો. તો સરકાર તમને એમની સહાય આપશે મિત્રો, બરાબર. તો એની પણ તારીખ આપી દીધી છે અને કઈ તારીખ સુધી પતાવી દેવું એમ કહેવા માંગે સરકાર, તો જ તમને 2000 રૂપિયાની સહાય આપવામાં આવશે. ચલો મિત્રો, જોઈ લઈએ હવે એની માહિતી. તો મિત્રો, જોઈ શકો છો તમે કે ભાઈ PM Kisan Samman Nidhi યોજનાની સરકાર દ્વારા જે ગાઈડલાઈન આપવામાં આવી છે એની માહિતી અહીંયા તમને આપું છું. આ એક ન્યૂઝપેપરનું પેમ્પલેટ દ્વારા હું તમને માહિતી આપું છું મિત્રો. કશાનું ન્યૂઝપેપર છે મને ખબર નથી, પણ એક ન્યૂઝપેપરનું પેમ્પલેટ દ્વારા હું તમને એની માહિતી આપવા જઈ રહ્યો છું, બરાબર મિત્રો. તો ભાઈ ખેડૂતે 10મી જુલાઈ સુધીમાં ફાર્મ રજિસ્ટ્રી નહીં કરવામાં આવે તો પીએમ કિસાનના હપ્તાથી વંચિત રહેશે. એટલે કે મિત્રો, તમે 10 તારીખ સુધી, આ મહિનાની 10 તારીખ સુધીમાં જો તમે ફાર્મ રજિસ્ટર એટલે ખેડૂત નોંધણી, મિત્રો બધા કેવાયસી કેવાયસી કરો છો મિત્રો, કેવાયસી બી નથી, એનું નામ છે ખેડૂત નોંધણી ગુજરાતીમાં અને અંગ્રેજીમાં ફાર્મર રજિસ્ટર મિત્રો. એટલે કે તમે જો મિત્રો ખરેખર દાવેદાર છો, જમીનના ખરેખર માલિક છો, તો સરકાર આપણાને કીધું છે કે તમે ખરેખર માલિક હોય તો તમે ફાર્મર રજિસ્ટર ખેડૂત નોંધણી કરીને સાબિતી આપો, એટલે અમે તમને ડિજિટલ બનાવી દઈશું. એટલે કે તમારી ખેતીવાડીના મિત્રો જે પણ પ્રશ્નો હશે તેને અમે તમને ડિજિટલ કરીને આપીશું. એટલે કે મિત્રો, તમને પૂરેપૂરી માહિતી હવે પછી મોબાઈલમાં જ મળી જશે, એવી અમને ગણિતથી સરકાર દ્વારા તમને આ ફાર્મર રજિસ્ટર કરવા કરી રહેશે, તાકી તમે ખાતર પાણી જે બી લેવાના હોય તો બધી માહિતી તમને પછી મોબાઈલમાં બેઠી બેઠી મળી જશે, બરાબર મિત્રો. કેટલા સ્ટોક તમને મળ્યો, તમારા નામ પર કોઈ વધારે તો નહીં લીધું મિત્રો, કોઈ ભાઈ ભાઈમાં કોઈ પ્રોબ્લેમ નહીં થાય મિત્રો. એના માટે સરકારે આપણને ડિજિટલાઇઝ બનાવવા માટે આ ફાર્મર રજિસ્ટર નામની નવી યોજના લાવી છે, તાકી તમામ ખેડૂતો ફાર્મર રજિસ્ટર કરવાથી ડિજિટલ થઈ જશે, બરાબર મિત્રો. એટલે તમને પૂરેપૂરી માહિતી હવે મોબાઈલમાં જ મળી જશે, બરાબર મિત્રો. તો મિત્રો, એની દ્વારા અહીંયા સરકાર દ્વારા જે પણ માહિતી આપવામાં આવી છે મિત્રો, એની તમામ માહિતી હું તમને અહીંયા આપું છું. ઓકે મિત્રો, તો ચાલો જોઈ લઈએ એની પણ માહિતી. તો સરકાર દ્વારા શું માહિતી બીજી આપવામાં આવી છે મિત્રો? તો તો ચાલો જોઈ લઈએ મિત્રો. તો ભાઈ, કેન્દ્ર સરકાર દ્વારા ડિજિટલ પબ્લિક ફાર્મર કૃષિ સબ એગ્રીકલ્ચર પ્રોજેક્ટ અમલમાં મુકાય, જેમાં તમામ ખેડૂત ખાતેદાર ફાર્મર રજિસ્ટર ખેડૂત નોંધણી કરાવી ફરજિયાત છે, બરાબર. આમ છતાં અત્યાર સુધીમાં અમદાવાદ જિલ્લાના, મતલબ અલગ અલગ જિલ્લાની મિત્રો માહિતી છે, બરાબર. તો સરકાર દ્વારા જે માહિતી અહીંયા આપવામાં આવી છે આપણાને, તો હા, ચલો આગળની માહિતી પણ જોઈ લઈએ મિત્રો. તો આ અમદાવાદ જિલ્લાની માહિતી અલગ અલગ છે. મેં તમને મેન મેન ટોપિક અહીંયા સમજાવી દઉં મિત્રો. એટલે કે ખેડૂતોએ 10મી જુલાઈ સુધીમાં ફાર્મ રજિસ્ટ્રી નહીં કરાવે તો આગામી મહિને PM Kisan Samman Nidhi હપ્તાની વંચિત રહેવું પડશે. જ્યારે આગામી 10મી જુલાઈ સુધીમાં રજિસ્ટર નહીં કરાવે તો 38% ખેડૂતોને ભવિષ્યમાં કલ્યાણકારી યોજનાનો લાભ મળશે નહીં. એટલે મિત્રો, ખાલી 2000 રૂપિયા માટે જ નહીં, સરકાર આપણાને બીજી ઘણી બધી સ્કીમો, તમારે ટ્રેક્ટર લેવો હોય, તાડપત્રી લેવો હોય, ઘણી બધી સુવિધા, તેમાં પણ એને ઇન્વોલ્વ કરશે, ખાતર પાણી માટે પણ, દવા દારૂ માટે પણ. એટલે મિત્રો, તમારે ફાર્મ રજીસ્ટર કરવું ફરજિયાત છે મિત્રો. ભલે તમે 2000 રૂપિયાનો તમે લાભ લેતા હોય, ના લેતા હોય તો કશું વાંધો નથી, પણ તમારે નકલમાં નામ હશે તો તમારે ફાર્મ રજીસ્ટર કરી દેવું મિત્રો. ભલે તમે ગવર્મેન્ટ જોબ કરતા હોય તો વાંધો નહીં મિત્રો, પણ ફાર્મ રજીસ્ટર કરી દેવું એટલે કે તમે પોતે ખેડૂતના જમીનના માલિક છો એટલું આપણે એક દર્શાવી શકીએ ગવર્મેન્ટ આગળ, બરાબર. ઓકે મિત્રો, તો ચાલો આ કેન્દ્ર દ્વારા ડિજિટલ પબ્લિક ફાર્મ રજિસ્ટર કૃષિ સબ એગ્રીસ્ટ પ્રોજેક્ટ દ્વારા અમલમાં મૂકવામાં આવે છે, જેમાં તમામ ખેડૂતો ખાતેદારશ્રીઓને ફાર્મ રજિસ્ટ્રી ખેડૂત નોંધણી કરાવી ફરજિયાત કરાય છે, બરાબર મિત્રો. કીધું છે ને મિત્રો એ પ્રમાણે કે ભલે તમે જોબ કરતા હો મિત્રો, તો બી તમારે ફાર્મ રજિસ્ટર તો કરવું જ પડશે. તમને સરકારે કીધું છે તમે જમીનના માલિક હોય તો એની તમારે આ એક સાબિતી આપવી હવે પડશે. ચલો મિત્રો, હવે જોઈ લઈએ બીજી માહિતી કે ભાઈ PM Kisan Samman Nidhi યોજનાના ફાર્મર્સ પૂર્ણ કરી જ્યારે 64,000 જેટલા ખેડૂતો હજુ ફાર્મર રજિસ્ટર કરાવેલ નથી. મિત્રો, આ અમદાવાદ જિલ્લાની માહિતી છે. આપણે મેન મેન ટોપિકની માહિતી લઈ લઈએ, બરાબર. તો હા, હાલમાં ફાર્મ રજિસ્ટ્રીનો મુખ્ય ઉપયોગ કૃષિ તથા સંકલન વિભાગો દ્વારા ચલાવતી વિવિધ કલ્યાણકારી યોજનાઓમાં લાભ જિલ્લામાં તમામ ખેડૂતોને સરળ, પારદર્શક અને સમયસર પૂરો પાડી શકાય તે માટેનો છે. આ સિવાય ફાર્મ રજિસ્ટ્રીથી ખેડૂતોની ઓળખ પ્રસ્થાપિત કરી શકાશે, તેમજ કૃષિ સેવાઓ જેવી કે કૃષિ ધિરાણ, ટેકાના ભાવે ખરીદી, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના જેવી યોજનાઓમાં લાભ ખેડૂતોને ઝડપથી પહોંચાડવામાં આવશે. હાલમાં PM KISAN SAMMAN NIDHI YOJANA અંતર્ગત લાભ મેળવવા માટે તમામ ખેડૂતોએ ફાર્મ રજિસ્ટ્રી ફરજિયાત કરવામાં આવેલ છે, જે જિલ્લાના તમામ ગામમાં કેમ્પ પણ યોજવામાં આવશે.
એટલે મિત્રો આ ન્યૂઝપેપર દ્વારા સરકારે આપણાને એક માહિતગાર કરી દીધું છે કે ભાઈ તમે સમયસર ન જાગશો તો તમને 2000 રૂપિયાની સહાયથી પણ વંચિત રહેશે અને બીજા અન્ય સહાયથી પણ તમે વંચિત રહી શકો છો મિત્રો. એટલા માટે વહેલા તે પહેલાં ફટાફટ આ ફાર્મર રજિસ્ટ્રી તમારે મિનિમમ બાકી હોય, તમે કોઈ કામ ધંધામાં રહી ગયા હોય તો 10મી જુલાઈ સુધીમાં નજીકના જનસેવા કેન્દ્ર હોય કે ગ્રામ પંચાયત હોય ત્યાંથી તમે ફટાફટ કરી દેવા વિનંતી. હવે એના માટે મિત્રો તમારે શું લઈ જવાનું રહેશે મિત્રો? તો તમારે 7 12 8ની નકલ લઈ જવાની, આધાર કાર્ડ લઈ જવાનો. તે પણ આધાર કાર્ડ કેવા લઈ જવાનું મિત્રો? જે આધાર કાર્ડને મોબાઈલ નંબર લિંક હોય એવા આધાર કાર્ડને મોબાઈલ લઈ જવાનો, બરાબર ને? 7 12ની નકલ. બસ મિત્રો, તમે તમારા ઘરમાં જેટલા ફેમિલીના નામ હોય તમે પોતે પણ એકલા જઈને એમનો ડોક્યુમેન્ટ લઈ જઈને આ નોંધણી પોતે પણ કરાવી શકો, બરાબર? આ નોંધણી કરવી, એની સ્લીપ નીકળશે મિત્રો ફોટા સાથે, એ તમારે પાસે રાખવાની, બરાબર મિત્રો? પછી એનો આઈડેન્ટિટી કાર્ડ જેવા પણ નીકળશે મિત્રો, તે તમારે સાચવી રાખવાનો, બરાબર? તો કે મિત્રો આજ એની માહિતી હતી મિત્રો. તો આજના વિડીયોની અંદર એટલી જ માહિતી આપી છે મિત્રો કે ભાઈ તમારે આ ફાર્મર રજિસ્ટર એટલે શું? તો ભાઈ ફાર્મર રજિસ્ટર એટલે કે ખેડૂત નોંધણી. તમે જમીનના માલિક છો તો મિત્રો સરકાર દ્વારા આ આપણાને એક ડિજિલાઇટ કરવા માટે, ડિજિટલ બનાવવા માટે દરેક ખેડૂત મિત્રોને ફાર્મર રજિસ્ટર કરવું જરૂરી બનાવી દીધું છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલી જ માહિતી હતી. નેક્સ્ટ વિડીયોમાં હું તમને નવી માહિતી લઈને આવીશ, ત્યાં સુધી મારા વીડિયો જોતા રહેજો. Thank you, તમારા આભાર ખેડૂત મિત્રો.